AHMEDABAD ના લાલ દરવાજા ખાતે આવેલા સરદાર બાગ ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ દિલ્હીમાં થયેલા ગેંગરેપનો વિરોધ કર્યો હતો તથા સૂચક બેનરો દર્શાવી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
ઘટના ભલે દિલ્હીમાં બની હોય, પણ આ પ્રકારની ઘટનાઓ AHMEDABADમાં પણ બની છે. થોડા સમય પહેલા આપણે બધાને ખ્યાલ હશે, એનઆઈડી પાસે એક છોકરી ઉપર બળાત્કાર થતો હતો અને પોલીસની ગાડી પહોંચી ત્યાં સુધી બળાત્કારી એમાં ઇન્વોલ્વ હતો. એટલે એવું નથી કે આ માત્ર દિલ્હીનો પ્રશ્ન છે, આ સમગ્ર ભારત દેશમાં સ્ત્રીઓની સલામતીનો પ્રશ્ન છે.
આ ધરણામાં સ્ત્રીઓની સાથે યુવાનો પણ જોડાયા હતા. તેઓએ સ્ત્રીઓના અધિકારોના પાલન માટે પણ વહીવટીતંત્ર સામે માંગ કરી હતી. દિલ્હીમાં બનેલી ઘટનામાં દોષિતોને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથેના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
AHMEDABADની બી વાત કરવામાં આવીએ તો અસલામતીની સુરક્ષામાં GUJARATનો ત્રીજો નંબર આવે છે. એટલે દુનિયાભરમાં તો શું, આપણા દુનિયાભરમાં મહિલાઓની કંઈ સલામતી નથી. અને જ્યારે એવી ઘટના ઘટે છે ત્યારે પ્રશાસનને બધા ઊભા થાય છે. ત્યાં સુધી એના પહેલે કેમ એવા કંઈ કરવામાં નથી આવતા કે આવી ઘટના જ ન ઘટે?
DELHI में जो गैंग रेप हुआ है उसके लिए इंसाफ के लिए हम लोग ये सब प्रदर्शन कर रहे हैं और वो वो लड़की को इंसाफ मिलना चाहिए।
પ્રદર્શનકર્તાઓએ DELHI ગેંગરેપનો વિરોધ કરી પીડિત મહિલાને દરેક પ્રકારની સુરક્ષા તથા ઝડપથી ન્યાય મળે તે માટે માંગ કરી હતી.
દિલ્હીમાં થયેલા ગેંગરેપનો પડઘો આજે AHMEDABADમાં પણ પડ્યો હતો. AHMEDABADની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા આજે દિલ્હીમાં થયેલા ગેંગરેપનો સખત વિરોધ કરવામાં આવ્યો તથા આરોપીઓને ઝડપથી સજા કરવાની માંગ કરવામાં આવી. તો બીજી તરફ GUJARATમાં પણ મહિલાઓ પર થતા જાતિ શોષણ અને મહિલાઓની સુરક્ષા માટે માંગ કરવામાં આવી. કેમેરામેન નિલેશ પટેલ સાથે દીપેન પઢિયાર, V T V, AHMEDABAD.